એક સમયનું ધમધમતું શહેર હવે શ્રાવણ માસમાં શિવધૂનથી ગુંજી ઉઠ્યું. વિરાન દરિયા કિનારા નજીક આવેલું એક સમયનું ધમધમતું વનોરી શહેર હવે વિરાન ભાસે છે, જ્યાં ફક્ત શિવધૂન જ સંભળાય છે. અબડાસા તાલુકાના મોટી સિંધોડી નજીકના વનોરી ગામે આવેલા કલ્યાણેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ મહિના દરમિયાન ભક્તોની ભીડ જામે છે. એક સમય અબડાસા દરિયા કિનારા પર આવેલું સમૃદ્ધ ગામો પૈકીના વનોરી ગામે આવેલા કલ્યાણેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ મહિના દરમિયાન ભક્તોની ભીડ જામી રહી છે. દશનામ ગોસ્વામી સમાજના ગીરી અને પુરી ગોસ્વામીઓની મુખ્યત્વે વસ્તી ધરાવતા અને ભાનુશાલી તથા ગઢવી સમાજના પરિવારોની વસ્તી સાથે ધમધમતા, પરંતુ કાળક્રમે માત્ર 6-7 દાયકા પહેલા ધમધમતા હવે ઉજ્જડ બની ગયેલી વનોરી ગામોમાં આશાપુરા માતાજી અને કલ્યાણેશ્વર મહાદેવ મંદિર આવેલા છે. વર્ષ 2015માં નવનિર્માણ પામેલા કલ્યાણેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસમાં ખૂબ જ ભાવપૂર્વક અહીં મહાદેવોનું પૂજન કરવામાં આવે છે. મહાદેવની ભક્તિ સાથે અહીં દર સોમવારે રાત્રિ 4 પર પૂજા થાય છે, જેમાં મોટી સિંધોડી ઉપરાંત આજુબાજુના ગામડાઓમાંથી શિવભક્તો આવીને શિવની ભક્તિ અને સાધના કરતા હોય છે. આ મંદિરના પૂજારી મુકેશ બાપુ દ્વારા ખૂબ જ સ્વચ્છતા રાખવામાં આવે છે, જે લોકો માટે પણ આકર્ષણનું કેન્દ્ર છે. માં આશાપુરા અને શિવાલયના કમ્પાઉન્ડમાં અલગ અલગ પ્રકારના ફૂલોના વૃક્ષો, બીલીપત્ર ઉપરાંત નાળિયેરના ઝાડ આવેલા છે. તદંત દરિયા કિનારે આવેલા આ ગામના શિવાલય કમ્પાઉન્ડમાં 24 કલાક પાણી અને 24 કલાક વીજળી ચાલુ રહે છે. અહીં શ્રાવણ મહિના દરમિયાન દર સોમવારે અખંડ જ્યોત અને દીપમાળા થાય છે, જેના માટે અગાઉથી જ દાતાઓ નોંધાઈ ચૂક્યા હોય છે. શ્રાવણ મહિનાના વદ ચૌદસના દિવસે અહીં મંદિરનો ભવ્ય પાટોત્સવ યોજવામાં આવે છે, જેમાં દેશ દેશાવરમાં વસતા મૂળ આ ગામના ભાનુશાલી અને દસનામ ગોસ્વામી સમાજના ભાઈઓ ખૂબ મોટી સંખ્યામાં આવે છે અને તેમના દ્વારા દર વર્ષે ઓછામાં ઓછા 1000 લોકો માટે મહાપ્રસાદ અને યજ્ઞ હવનનું આયોજન થાય છે. નોંધનીય છે કે વનોરી ગામ એક સમયે સમૃદ્ધ ગામ હતું, પરંતુ કાળક્રમે આ ગામના લોકો સ્થળાંતર કરી ગયા બાદ આ ગામ ઉજ્જડ બની ગયું છે, પરંતુ ગામ લોકો દર વર્ષે ખાસ કરીને શ્રાવણ મહિના દરમિયાન અહીં અચૂક આવતા રહ્યા છે. કલ્યાણેશ્વર મહાદેવ મંદિર પૌરાણિક મંદિર ગણવામાં આવે છે અને અહીં આજુબાજુમાં અનેક સમાધિઓ આવેલી હોવાથી આ ગામનું મંદિર સેંકડો વર્ષ પહેલાં બનાવાયેલું હોવાનું અનુમાન લગાવી શકાય છે. મંદિરના કમ્પાઉન્ડમાં ખેતરપાળ દાદાનું પણ મંદિર આવેલું છે. કલ્યાણેશ્વર મહાદેવ મંદિરના કાયમી સંચાલન માટે ખાસ કરીને મુંબઈ વસતા કાનજીભાઈ ભાનુશાલી, નરેશભાઈ ભાનુશાલી, વસંતભાઈ ભાનુશાલી, રાજકોટ વસતા પ્રેમપુરી ગોસ્વામી તથા જીતુપુરી ગોસ્વામી સતત આ મંદિરના વિકાસ માટે તનતોડ પ્રયાસો કરી રહ્યા છે. આ વર્ષે પણ શ્રાવણ વદ ચૌદસ તારીખ 1 સપ્ટેમ્બર રવિવારના રોજ શ્રી કલ્યાણેશ્વર મહાદેવ મંદિરના પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે, જેમાં દેશ દેશાવરમાં વસતા આ ગામના અનેક ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાના છે.
બોલો કલ્યાણેશ્વર મહાદેવ કી જય. અહીં કલ્યાણેશ્વર મહાદેવ મંદિર આવેલું છે અને એ મંદિર આમ તો વર્ષો જૂનું છે. આ ગામ એક સમયમાં સમૃદ્ધ ગામ હતું, પણ કાળક્રમે આ ગામનું અસ્ત થઈ ગયું, પરંતુ અહીંયા કલ્યાણેશ્વર મહાદેવ મંદિરનું અસ્તિત્વ આજે પણ છે. આ મંદિરને આજથી બરાબર 10 વર્ષ અગાઉ એટલે કે 2015માં રિનોવેશન કરવામાં આવ્યું છે અને ત્યારથી લઈ અને છેલ્લા 10 વર્ષથી અહીં નિયમિત રીતે શ્રાવણ મહિનામાં ખૂબ જ ધામધૂમ સાથે અહીંયા પૂજા અર્ચના કરવામાં આવે છે. અનેક શ્રદ્ધાળુઓ, અનેક ભોળાનાથના ભક્તો અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે અને મોટી સિંધોડી ગામ નજીકમાં છે, એ ગામના લોકો પણ અહીં પૂજા માટે, દર્શન માટે આવતા હોય છે. સિવાય જખૌ, નલિયા એ વિસ્તારના લોકો પણ અહીં દર સોમવારે રુદ્રી અને ચાર પહોરની રાત્રિ પૂજાઓ પણ કરતા હોય છે. આ મંદિર એ અલૌકિક મંદિર છે. અહીંના જે પૂજારી છે, ગાદીપતિ છે મુકેશ બાપુ, ખૂબ જ સારી રીતે મંદિરની સાર સંભાળ રાખે છે. સ્વચ્છતા માટે તો હું તો એટલે સુધી કહીશ કે અત્યારે આપણા વડાપ્રધાન સ્વચ્છતા અભિયાન ચલાવી રહ્યા છે અને એની અસર પણ આખા દેશમાં જોવા મળે છે, પરંતુ ખરી સ્વચ્છતા અહીં મંદિરમાં અહીં જોવી હોય તો અહીંયા આવવું પડે, એટલી બધી સ્વચ્છતા આ મંદિરમાં રાખવામાં આવે છે. નજીકમાં જ અહીં આશાપુરા માતાજીનું મંદિર પણ આવેલું છે અને ત્યાં પણ લોકો શિવ અને શક્તિના બે સ્થળની અહીંયા જે સંયમ થાય છે, સંજમ થાય છે, એના અલૌકિક આનંદ લોકો પણ અનુભવી શકતા હોય છે. આ મંદિર અને આ ગામનો પણ એક ભવ્ય ઇતિહાસ રહ્યો છે, પરંતુ કાળક્રમે ગામ અસ્ત થઈ ગયું છે. ગામમાં કોઈ વસ્તી નથી, એક જ મંદિર આવેલું છે. મુકેશ બાપુ અહીં દિવસ રાત અહીં રહી, એકલા રહીને આ મંદિરની સાર સંભાળ અને સલામતી રક્ષી રહ્યા છે. આ ગામ એટલે વનોરી ગામ, જે અબડાસા તાલુકામાં આવેલું છે અને મોટી સિંધોડી ગામની પાદરમાં, એટલે કે મોટી સિંધોડી ગામથી માત્ર 2.5થી 3 કિલોમીટરના અંતરે આ વનોરી ગામ છે, જ્યાં કલ્યાણેશ્વર મહાદેવનું ભવ્ય અને ઐતિહાસિક એક મંદિર આવેલું છે.